હવે જેને પણ તકલીફ હોય એ ભાણેજડા ગામ વી આવો, જે કોરડા ગામથી 2 જ કિલોમીટર દૂર છે. આવી જાઓ હાલો. જે બે માથાના રાવણ હોય ને એ આવી જાઓ બધા.
દીપક ચુડાસમાએ આપી દીધું ખુલ્લી આમ તેનું લોકેશન. જે પણ બે માથાનો રાવણ હોય તે આવી જાય. કોરડાથી માત્ર 2 જ કિલોમીટર ભાણેજડા ગામ ખાતે મિત્રો દીપકભાઈ ચુડાસમાએ ખુલ્લેઆમ કહ્યું છે કે જેને પણ આવવું હોય એ આવી જાય. તો શું હવે સતુ ભુવાજી અને દીપક ચુડાસમાનો થશે મોરે મોરો? હવે શું મિત્રો વાત કીધો, કંઈક ને કંઈક આ સમાધાન થશે કે પછી મિત્રો વાત કીધો ન હોય એવું થશે? જે પણ થશે કંઈક ને કંઈક તમારા સમક્ષ જાણકારીઓ પહોંચાડવાનું કામ છે મારું. તો ખાસ કરીને સૌપ્રથમ ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ફેસબુકમાં જોતા હોય તો જલ્દીથી ફોલો કરી નાખો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે દીપક ચુડાસમા સહી ખુલ્લી આમ માલવાળી મેલડી માતાજીનો ભુવાજી સતુ ભુવાજીનો વિરોધ કરે છે. જે મિત્રો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા જ હશો કે જે માતાજી તેના મિત્રો પનમાં આવે છે, જે ધૂણે છે ત્યારે મિત્રો વાત કીધો જે બોલે છે ઝહલા વાઘરી, આ પ્રોબ્લેમ મિત્રો વાત કીધો આ બોલે છે તેનાથી મિત્રો સતુ ભુવાજીના વિરોધી મિત્રો દીપક ચુડાસમાને પ્રોબ્લેમ છે. તો ક્યાંક ને ક્યાંક હવે મિત્રો વાત કીધો શું મોરે મોરો થઈ રહ્યો છે. ક્યાંક ને ક્યાંક દીપક ચુડાસમા તમને બધા લોકો જાણો છો કે હાલ મિત્રો વાત કીધો દેવી પૂજક સમાજમાંથી આવે છે ને તે ખુલ્લેઆમ એવું કેવું છે કે દેવી પૂજક સમાજના લોકોને પ્રોબ્લેમ છે, અમારું આનાથી ક્યાંક ને ક્યાંક નામ નીચે જઈ રહ્યું છે અને દેવી પૂજક સમાજના લોકોનું એવું કેવું છે કે અમારું સમાજનું નામ તો આનાથી વધી રહ્યું છે. તો ક્યાંક ને ક્યાંક હવે મિત્રો વાત કીધો શું થઈ રહ્યો છે, મોરો મોરો જે પણ થશે હવે તમારા સમક્ષ મિત્રો વાત કીધો જાણકારીઓ જે પણ આવશે એ મારો મિત્રો હું લાવતો રહીશ. તો ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે સતુ ભુવાજી છે એ ક્યાંક ને ક્યાંક ગઈકાલે જ્યાં મિત્રો વાત કીધો મેં એક વિડીયો જોયો જેમની અંદર તે પોતે મિત્રો વાત કીધો પૈસા દેવાની વાત કરી રહ્યા છે. જ્યાં મિત્રો વાત કીધો 5 લાખ રૂપિયા મારી પાસે આવીને ગઈકાલે લઈ જજો. પરંતુ ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજીને ધન્યવાદ કહેવાય. ઘણા બધા લોકો કહે છે કે પૈસા માંગે છે તો આ પૈસા અહીંયા દેખાય છે, તમે ખાલી આ પૈસા તો જોવો, આટલા બધા છે મિત્રો વાત કીધો ગરીબો માટે યુઝ કરે છે, આ પૈસા કોને પણ નથી દેખાતા. હવે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કહે છે કે તમે ભાઈ સતુ ભુવાજીના સપોર્ટમાં આવીને વિડીયો બનાવી નાખ્યો. હવે ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી સારું એવું કામ કરે છે એ તમારા સમક્ષ હું લાવવું નહીં તો ક્યાંક ને ક્યાંક મેં શું ખોટું કર્યું ભાઈઓ? તો ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી છે એ ગરીબ દીકરીઓને દાન આપે છે, ગરીબ લોકોને દાન આપે છે, પૈસાઓ આપે છે. આપવું એ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તેને દાન આવે કે ન આવે એ નથી જોતા, પરંતુ સતુ ભુવાજી પોતે પૈસા આપે છે એ તમે બધા લોકો છો. સતુ ભુવાજી માટે તમે શું કહીશો? વિડીયોને શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયો મળી.